નમસ્કાર દર્શક મિત્રો, અમારા ખાસ કાર્યક્રમ current topic માં હું રેશમા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જ્યારે વાત કરવામાં આવે છે કે કોઈ પણ દેશની હોય, નોર્મલી કદાચ દેશ સુધી આપણે નથી પહોંચતા, પણ જો ઘરની વાત કરીએ તો ઘરના મોભી અને ઘરનું જે વડીલ હોય છે તે ઘરને ચલાવતો હોય છે. ત્યારબાદ જો આપણે બહાર નીકળીએ તો તેવી જ રીતે રિસ્પોન્સિબિલિટી વધતી હોય છે. તેવી જ રીતે આપણા દેશથી હવે હું ઘરે એટલા માટે પહોંચી છું એ તમને પાછળ ખબર પડશે, પણ શરૂઆતથી જ્યારે વાત કરીએ કે ઘરનો મોભી ઘર સંભાળે છે, તેવી જ રીતે દેશનો મોભી વડાપ્રધાન દેશ સંભાળે છે, રાજ્યનો મોભી મુખ્યમંત્રી રાજ્ય સંભાળે છે, અને પછી આવે છે ગામડું કે ગામ, આપણું ગામ એટલે આપણો ગામનો મોભી સરપંચ કે જે આખું ગામ સંભાળે છે. એ ખૂબ જ મહત્વની બાબત છે. અને અહીંયા પણ જ્યારે પણ આપણે ભારત દેશની વાત કરવામાં આવે, ઇલેક્શનથી મંડાયેલો છે, સંસ્કૃતિથી મંડાયેલો, તમામ બાબતો જે છે પોઝિટિવ બધી જ બાબતો ભારત દેશમાં છે. તેમાં પણ ગામડાની વાત કરવામાં આવે, ગામોની વાત કરવામાં આવે, તે ગામોના મોભી તરીકે આપણે સરપંચને જોતા હોય છે. અને દર વખતે જે ઇલેક્શન થતા હોય છે 5 વર્ષે, તેમાં પણ આપણે ખૂબ જ રસથી આપણે તેમાં ભાગ લેતા હોય છે અને તેની સાથે સાથે જ એટલી રિસ્પેક્ટ પણ તે સરપંચને આપણે આપતા હોય છે. હવે પોલિટિક્સની જો આપણે થોડી વાત કરી લઈએ તો પોલિટિક્સમાં અત્યારે આપણે જોતા જ હોય છે સૌથી વધારે એવા સફેદ વાળ થયેલા ગયેલા માથાઓ જ આપણને જોવા મળતા હોય છે. પણ અત્યારનો સમય ક્યાંક એવો આવી ગયો છે કે યુવાઓ પણ હવે આમાં ઝંપલાવી રહ્યા છે, કારણ કે યુવાઓને એટલો ઇન્ટરેસ્ટ લાગી રહ્યો છે અને યુવાઓ કંઈક હવે પોતાના દેશ માટે, પોતાના ગામ માટે, પોતાના જિલ્લા માટે કંઈક કરી બતાવવાની ઈચ્છા રાખી રહ્યા છે. તો તેવી જ રીતે આજના દિવસની જો હવે ખાસ વાત કરવામાં આવે તો આજે 24 એપ્રિલ 1993ના રોજ ભારતમાં પંચાયતી રાજ માટે બંધારણીય એટલે કે 73મો સુધારો એક્ટ 1992 બંધારણીય દરજ્જો પૂરી પાડે છે. એટલે આજે તે બંધારણીય દરજ્જો મૂકવામાં આવે તો આજના દિવસને આપણે તેવી જ રીતે ઉજવીએ છીએ અને તેવી જ રીતે તેનું મહત્વ પણ જાણવાના છે. અને અહીંયા ફરીવાર મેં વાત કરી જે પ્રકારે કે જે સફેદ માથાવાળા જે પણ પોલિટિક્સમાં હોય છે અથવા તો તેવી જ આપણે એવી ઈચ્છા રાખતા હોય છે કે સફેદ વાળ હોય એ જ વ્યક્તિ પોલિટિક્સમાં જાય, પણ આજે આપણી પાસે કંઈક નવા ચહેરા, યુવાન ચહેરા, જેમની ઉંમર કહી શકાય કે 27-28 વર્ષની અથવા તો 25-27 વર્ષની ઉંમરવાળા બે સરપંચ, જી હા, બે સરપંચ આપણી સમક્ષ અત્યારે છે. તો તેમની જ વિશે આપણે આજે ચર્ચા કરીશું, તેમના ગામમાં અને હકીકતમાં પોલિટિક્સ તેમના નજરમાં કેવું છે તે વિશે આપણે આજે ચર્ચા કરવાના છે. જેમાં પટેલ જયમીનભાઈ રમેશચંદ્ર જે મુબારકપુરના સરપંચ છે અને પટેલ મનીષાબેન જે ધમાસણાના સરપંચ છે. તો આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે. જયમીનભાઈ, સૌપ્રથમ આપણે પૂછવા માંગીશ કે આટલી ઉંમરમાં, એટલે આ પોલિટિક્સ માટે આ ઉંમર એટલા માટે હું કહી રહી છું કે આ પોલિટિક્સ માટે સાચી ઉંમર નથી કહી શકતા આપણે, નોર્મલી આપણે જોતા હોય છે. તો આપનો અનુભવ પહેલા કહો કે જે પ્રમાણે સરપંચ બનતા હોય છે દર વખતે જ્યારે આપણે પોલિટિક્સની વાત કરતા હોય છે ત્યારે ખાસ કરીને સરપંચ જે છે ગામ માટે ખૂબ જ મહત્વનો રોલ ભજવતો હોય છે, તો આપના અનુભવ જણાવશો.
મેડમ, તમે પહેલાં કીધું કે મારી ઉંમર 25 વર્ષની છે, આ ઉંમર સરપંચને લાયક નથી, પરંતુ મુબારકપુર ગામની જનતા જે મેં કામ કર્યા, હું લગભગ I think 5 વર્ષથી વીસીએની પોસ્ટ ઉપર છું અને વીસીએની પોસ્ટ ઉપર મેં ગામના દરેક લોકોના કામ કર્યા છે અને એ કામને લોકોએ વાચા આપી અને મને એમને કીધું કે તમે ઊભા રહો, અમે તમને વોટ આપીશું. અને એ ગામના લોકોની આશા અને આશાને અમર કરવા હું સરપંચ તરીકે મને પબ્લિક લાવી છે તો હું એમને કામ પૂરા કરીશ, એવી મારી એના કારણે હું સરપંચ પદ તરીકે ચૂંટાઈને આવ્યો છું અને મુબારકપુર ગામનો વિકાસ કરીશ.
જી મનીષાબેન, આપની પાસેથી જાણવા માંગીશ કે જે પ્રકારે અત્યારે મહિલા સશક્તિકરણ વર્ષ આપણે મનાવ્યું છે, મહિલાઓનું આટલું બધું જે મહત્વ અત્યારે ખૂબ જ દેખાઈ રહ્યું છે અને ત્યારે એક મહિલા તરીકે આપ સરપંચ છો અને આપની ઉંમર પણ એવી જ રીતે હું કહીશ કે પોલિટિક્સમાં જે પ્રમાણે આપણે જોતા હોય છે અને નોર્મલી જે ટ્રેન્ડ ચાલતો હોય છે તેનાથી કંઈક વિરુદ્ધ છે, અને ખાસ કરીને આપ એઝ અ મહિલા જ્યારે સરપંચ પદ અત્યારે સંભાળી રહ્યા છો તો આપનો અનુભવ કેવો છે?
ફર્સ્ટ ટાઈમ તો thank you મને ક્વેશ્ચન પૂછવા બદલ, કેમ કે છેલ્લા 10-15 વર્ષથી I think ધમાસણામાં અમારા ઘરના જ સભ્ય છે. જેમ કે 10 વર્ષ પહેલાં પટેલ સુશીલાબેન વિનુભાઈ મારી સાસુ જે સરપંચ છે, અને પછી 5 વર્ષ અત્યાર સુધી ચાર્જ જે મારા સસરા પટેલ વિનુભાઈએ સંભાળ્યો, અને બક્ષીપંચની સીટ આવી હતી અને એમાં મેં ફોર્મ ભર્યું, મારું ફોર્મ સિલેક્ટ થઈ ગયું અને મને જે સરપંચ બનવાનો મોકો ગામ લોકોએ આપ્યો કે યુવાન ચહેરાઓને આગળ લાવીશું તો કંઈક ગામનો વિકાસ થશે, એવી એમની ઈચ્છા જાગૃત થઈ તો મને સરપંચ જે બનાવી છે એના બદલ ખૂબ ખૂબ આભાર.
જી જયમીનભાઈ, જ્યારે વાત કરવામાં આવે છે પોલિટિક્સ, એક આપણા માઇન્ડમાં એક એવું મેન્ટાલિટી છે કે ડર્ટી પોલિટિક્સ હોય છે, ત્યારે કોઈ પણ એવી બાબત હોય, દર વખતે જે ઇલેક્શન આવતા હોય છે, દર 5 વર્ષે ઇલેક્શન થતા હોય છે, જેમાં ખાસ કરીને એવો એક સપોર્ટ હોય છે, જેમાં પણ જ્યારે સરપંચની વાત કરવામાં આવે તો ગામ લોકો તરફથી સપોર્ટ હોવો ખૂબ જ મહત્વનો થતો હોય છે. ગામ લોકો એક એવી આશા રાખીને એક પોઝિટિવ વે ઉપર એ વ્યક્તિને જોતા હોય છે, જે કારણોસર તેની જે ગામ વિશેની જવાબદારી જે છે તે વ્યક્તિના હાથમાં આપતા હોય છે. તો આપના ગામની અંદર જ્યારે પૂછવામાં આવે તો આપના ગામના લોકોનો કેવો સપોર્ટ છે?
મુબારકપુર ગ્રામના લોકોનો મને ખૂબ જ ખૂબ જ ખૂબ જ સપોર્ટ છે. મુબારકપુર ગ્રામના લોકોને મારા જોડે ઘણી બધી અપેક્ષાઓ છે, એ અપેક્ષાઓ હવે મારે સાકાર કરવાની છે. એમાં ફર્સ્ટ નંબરે તો એ છે કે અમારો તાલુકો કલોલ લાગે છે. કલોલ મુબારકપુરથી 35 કિલોમીટર દૂર થાય છે અને ગાંધીનગર અમને 15 કિલોમીટર થાય છે. છતાં પણ અમારે 35 કિલોમીટર દૂર જવું પડે છે અને 35 કિલોમીટર દૂર જવાને કારણે અમારે ઘણા બધા કામ કરવામાં બહુ ઘણી બધી તકલીફ પડે છે. કોઈ પણ રેશન કાર્ડ કે ગમે તે કઢાવવું હોય તો અમને સાધન પણ નથી મળતા, અમારે સાધનો બદલી બદલીને જવું પડે છે.
જી
માટે મુબારકપુર ગ્રામની પ્રજાનું પહેલું જ એક કામ મારે કરવાનું છે કે જે તાલુકો કલોલ લાગે છે તે ચેન્જ કરી અને ગાંધીનગરમાં ભેળવા એવી ફર્સ્ટ પ્રાયોરિટી છે.
જી
અને એ કરવા માટે હું ગમે તે જે કરવું પડે એ કરીશ, ગમે તે કરવાનું થાય, પરંતુ મુબારકપુર ગામને કલોલ તાલુકામાંથી બદલી અને ગાંધીનગર તાલુકામાં મેળવવાનું છે, એ મારું ફર્સ્ટ લક્ષ્યાંક છે.
જી જી મનીષાબેન, આપનું શું કહેવું છે કે જે પ્રમાણે મેં પહેલા પણ કીધું કે મહિલા સશક્તિકરણનું જે આખું વર્ષ આપણે મનાવ્યું અને તેમાં પણ મહિલાઓનું આજે આટલું પ્રભુત્વ આપણને જોવાઈ રહ્યું છે, તો એઝ અ ગર્લ જ્યારે હું કહું અથવા તો અત્યારે જે આપણી ઉંમર છે તે પ્રમાણે હું કહી રહી છું, તો પોલિટિક્સમાં આવ્યા બાદ અને તેમાં પણ ખાસ કરીને જ્યારે સરપંચનું જ્યારે દરજ્જો આપને મળે છે તો કેવા પ્રકારની જવાબદારી આપને લાગી રહી છે કે હજી નિભાવવાની બાકી છે અથવા તો આપના ગામ માટે હજી એવા કાર્યો કરવાના બાકી છે?
મારા ગામ માટે તો હું ઘણું બધું કરવા માંગુ છું. છેલ્લા 5 વર્ષથી તો થયું જ છે, કેમ કે અમારા ગામના જ જે છે, પણ મને એમ થાય છે કે મારા ગામ માટે તો પહેલાં તો એ કે પ્રાથમિક સ્તર જે ભણવાનું જે સાક્ષર હોવું જોઈએ એ ઓછું છે. એમ કે જે બે છોકરીઓને ભણવા માટે એમ કે સપોર્ટ કરવો જોઈએ કે મહિલા સશક્તિકરણ, કેમ કે જે હું આજે સરપંચ બની છું એ મને જ એમ લાગે છે કે આ હું ગામના વિકાસ માટે કંઈક કરી શકું, કેમ કે મહિલાઓ માટે હું કંઈક આગળ એમના માટે કંઈક પ્રોસેસ કરી શકું કે એ ગ્રામ પંચાયતમાં પણ બધા બી મહિલા જ, સભ્ય બી મહિલા હોવી જોઈએ, સરપંચ બી મહિલા હોવી જોઈએ, તો ગામનું શાસન કેવી રીતના ચાલે અને ગામ કેવું ગોકુળિયું ગામ બને એવું હું મારા ગામ માટે ઘણું બધું કરવા ઈચ્છું છું.
જી, ખૂબ જ સરસ. જયમીનભાઈ, જ્યારે વાત કરીએ છીએ આપણે કે એક ગામ માટે કેટલી બધી ફેસિલિટીઝની જ્યારે જરૂરિયાત પડતી હોય છે અને તેમાં પણ જ્યારે 5 વર્ષમાં ગામના લોકો ઘણી બધી એવી આશાઓ સેવતા હોય છે પોતાના સરપંચ પાસેથી કે રોડ છે, રસ્તાઓ છે, ગટર જેવી, લાઇટ જેવી વ્યવસ્થા જે છે હંમેશા પોતાના ગામની અંદર આવે અને એક ગામ જે પ્રમાણે મનીષાબેને વાત કરી ગોકુળિયું ગામ બની જાય, તો આપને શું લાગી રહ્યું છે કે અત્યારના સમયની અંદર, આ હું નોર્મલ જે જનરલ સવાલ આપની પાસેથી આપને પૂછું છું, આપની પાસેથી જાણવા માંગીશ કે અત્યારના સમયમાં અત્યારે જે સરપંચ ચૂંટીને જાય છે તે આ બધા જે કામો ઉપર કેટલું ધ્યાન આપે છે?
અત્યારના સમયમાં જે નવા સરપંચ, દાખલા તરીકે હું ફર્સ્ટ ટાઈમ છું, તો એના માટે હું ઘણી મહેનત કરીશ અને જે ગામના કામો બાકી છે, ઘણા બધા બાકી છે. મુબારકપુર ગામમાં તો ફર્સ્ટ તો સ્ટ્રીટ લાઇટ નથી, તો એ સ્ટ્રીટ લાઇટ લાવવાનું પહેલું લક્ષ્યાંક છે મારું, બરાબર.
હમ હમ હમ
પછી બીજું રોડ રસ્તા, રોડો ઘણા બાકી છે, એ પણ પૂરું કરવાનું છે. પાણીની જ્યાં અગવડ છે ત્યાં સગવડ કરવામાં આવશે. ત્રીજા નંબરે છે સ્કૂલ. સ્કૂલમાં ઘણા બધા બાળકો આવે છે, પરંતુ બધા છે ને બહાર હવે ભણવા જાય છે, ગામમાં કોઈ અભ્યાસ કરતું જ નથી, બધા બહાર જાય છે, ઘણી વધારે ફી ભરે છે, પણ શું કામ ભરવી પડે?
હમ જી.
ગામમાં ફેસિલિટી એટલી જોરદાર કરવામાં આવશે કે ગામના લોકો ગામમાં જ ભણે, બહાર શું કામ જવું પડે?
હમ હમ
આટલી મોંઘી ફી શું કામ ભરવી પડે? એટલે ગામમાં પૂરેપૂરી ફેસિલિટી કરવામાં આવશે કે ગામના વિદ્યાર્થીઓ ગામમાં જ ભણી.
જી જી. મનીષાબેન, આપનું શું કહેવું છે? જી જી, જણાવો જણાવો.
જેમ કે જયમીનભાઈએ કીધું એવી રીતના કે ગામના અત્યારે ગામડામાં કેવું થઈ ગયું છે કે બહાર સિટીમાં છોકરા ભણવા જાય તો એજ્યુકેટેડ વધારે થાય, પણ એવું નથી હોતું.
હમ હમ હમ
આપણે પ્રાથમિક સ્કૂલોમાં બી છોકરાઓને મૂકીએ તો એ પ્રમાણે તમે શિક્ષણનું સ્તર ઊંચું આવે, પણ તમે બહાર જ, તમે પોતાના છોકરાઓને બહાર જ ભણવા મૂકો શહેરમાં કે ભાઈ શહેરમાં ભણશે તો સારો, એનું એજ્યુકેશન સારું ઊંચું થશે, અંગ્રેજી મીડિયમમાં મૂકશો તો છોકરો સારું ભણી શકશે, પણ એવું નથી હોતું.
જી
દરેક સ્કૂલોનું સ્તર તો સરખું જ હોય છે, પણ આપણી આપણી નજર બદલવાની જરૂર છે કે ગામડામાં પણ છોકરું ભણી શકે છે. બીજું એ કે ગટર વ્યવસ્થા, પાણી વ્યવસ્થા, એ તો અમારા ગામમાં તો પાણીની તો કોઈ અત્યારે તકલીફ છે જ નહીં, કેમ કે હાલમાં મારા સસરા ચાલુ સરપંચમાં છે, એટલે પાણીમાં તો અમારે કોઈ એવી કોઈ આવતું જ નથી સમસ્યા.
જી
બીજું એ કે ગટર વ્યવસ્થા, હા, ઘણા લોકોના ઘરમાં જે ગટર વ્યવસ્થા નથી. હું અત્યારે સરપંચ બની, હું એ બાજુના રસ્તા પરથી નીકળું છું ત્યારે મને બધા આશાથી જોવે છે કે બેન હવે તમને સરપંચ બનાવ્યા છે તો તમે અમારું કંઈક તો કરો, અમારી ગરીબ પ્રજાનું કંઈક તો કરો, અમારી પાસે પૈસા નથી. મને એમ થાય છે કે ના, મારે પૈસા માટે કશું નથી કરવું, પણ મારા ગામને કંઈક આગળ લાવવું છે કે ભાઈ આ બેન મનીષાબેન સુરજકુમાર પટેલ જે સરપંચ બન્યા અને એમની જે કંઈક કરી બતાવ્યું એ મારે આગળ જે મોદી સાહેબના સુધી કે પછી વિજય રૂપાણી સાહેબ જે છે એમના સુધી પહોંચે મારી વાત કે આ ગામ છે જે ધમાસણા ગામ છે, તાલુકા પંચાયત કલોલમાં આવે છે, એને કંઈક કરી બતાવ્યું એવું મારે જોવું છે.
જી, ખૂબ જ સરસ. મનીષાબેન, હું આપને જ પૂછવા માંગીશ કે ખાસ કરીને જ્યારે એક હોદ્દો આવતો હોય છે ત્યારે રિસ્પોન્સિબિલિટીઝ એટલી વધી જતી હોય છે અને તેમાં કેવી રીતે આપણે તેને ટેકલ કરવી તે પણ એક મહત્વનો પડકાર આપણી સમક્ષ હોય છે. પણ તેની સાથે સાથે જો મહિલા સરપંચ તરીકે હું આપને પૂછીશ કે જે પ્રમાણે આપ મહિલા સરપંચો આપની જવાબદારી નિભાવી રહ્યા છો તો ગામના લોકોનો કેવા પ્રકારનો આપને સપોર્ટ મળી રહ્યો છે?
મને ગામ લોકોનો તો પૂરેપૂરો સપોર્ટ મળી ચૂક્યો છે, કેમ કે હું જ્યારે સરપંચનું ફોર્મ ભર્યું ત્યારથી જે લોકો કહેતા હતા કે અમારા ગામમાં એક યુવાન ચહેરો આવવો જોઈએ, એક શિક્ષિત વ્યક્તિ આવી જોઈએ કે જે ગામનો વિકાસ બહુ જ આગળ રીતે વધારી શકે. મેં ફોર્મ ભર્યું ત્યારે તો મને એમ હતું કે અત્યારના લોકોને એવું લાગે છે કે જેને સફેદ વાળ થઈ ગયા છે એ જ કોઈક પોલિટિક્સમાં આગળ વધી શકે છે, પણ મને અત્યારે એવું લાગે છે કે હવે લોકોનું જે માનસિક રીતે વિચારણા છે બદલાઈ ગઈ છે કે ના, હવે યુવાનોને પણ આગળ લેવા જોઈએ.
જી
તો હું એ માટે વિચારું છું કે મને જે ગામ લોકોએ સપોર્ટ આપ્યો છે તો હું એમની બી ફરજ નિભાવી શકું, એમના માટે હું કંઈક કરી શકું. જેમ કે પાકા રસ્તા કે સ્ટ્રીટ લાઇટ, અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટ નખાવીએ છીએ પણ અમુક ટાઈમે બંધ થઈ જાય છે કે કંઈક એવો પ્રોબ્લેમ થાય છે, પણ હવે એ ગામ લોકો માટે હું કંઈક કરી ચૂકું એવું છું.
જી જી, સરસ. જયમીનભાઈ, જે પ્રમાણે વાત કરવામાં આવે કે સરપંચનો જે એક હોદ્દો હોય છે તે ખૂબ જ મહત્વનો માનતો હોય છે, મનાતો હોય છે અને માનીય પણ છે, કારણ કે જ્યારે પૂરા ગામને એક સાથે લઈને એ કાર્ય કરવું પડે. પણ અત્યારે જે પ્રમાણે ઘણા બધી જેવી યોજનાઓ મૂકવામાં આવતી હોય છે, જ્યારે પુલ હોય, રસ્તાની હોય છે, એવી ઘણી બધી બાબતો જે યોજનાઓ મૂકવામાં આવતી હોય છે, તેની સાથે સાથે અહીંયા સૌથી વધારે જો ગામડાઓને ટચ કરતો હોય તેવો ખેડૂતોનો પ્રશ્ન છે અને ખેડૂત છે, તો ખેડૂતો માટે કેવા પ્રકારનું કાર્ય કરવામાં આવશે અને કેવા પ્રકારનું અત્યારે તેમની માટે કોઈ યોજનાઓ ખાસ કરીને જો પંચાયત તરફથી આપવામાં આવે છે?
સરકાર અને પંચાયત તરફથી ઘણી બધી યોજનાઓ હોય છે, પરંતુ જે યોજનાઓ છે ને એનો પૂરેપૂરો ખ્યાલ ખેડૂતને મળતો જ નથી. પૂરેપૂરું માર્ગદર્શન ખેડૂતને હોતું જ નથી. માર્ગદર્શનના અભાવે ખેડૂત લાભ લેવા વંચિત રહી જાય છે.
જી.
માટે મારે આયા પછી મુબારકપુર ગામમાં ફર્સ્ટ એ કરવાનું છે કે જે ખેડૂતો છે એને સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, એ યોજનાઓને માર્ગદર્શન આપવાનું છે કે આ યોજના કરવાથી તમને આ ફાયદો થશે અને યોજનાનું પૂરેપૂરું માર્ગદર્શન હું આપીશ તો ગામના ખેડૂતોનો વિકાસ થશે, અને જો ગામના ખેડૂતોનો વિકાસ થશે તો જ ગામનો વિકાસ થશે, અને ગામનો વિકાસ થશે તો જ દેશનો વિકાસ થશે.
જી.
માટે ગામના જે ખેડૂતો છે એમને તો વિકાસ કરવો જ પડશે, અને વિકાસ કરવા માટે ખાસ પ્રાયોરિટી એ છે કે પાણીનો જે પ્રશ્ન છે એ પાણી પૂરેપૂરું દરેક ખેડૂતને મળવું જોઈએ.
હમ હમ
સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, એ યોજનાઓનો તાર ફેન્સિંગની અત્યારે યોજના તો સરકાર લાવી છે, પરંતુ સરકારે એ યોજનામાં એવું કહે છે કે 20 હેક્ટર હોય તો જ એ ખેડૂત પોતાની ખેતરની ફરતે તાર ફેન્સિંગ કરી શકે.
હમ હમ
હવે નાનામાં નાનો ખેડૂત હોય એને 2 વીઘા 3 વીઘા જમીન હોય, હવે 80 હેક્ટર એટલે એ 20 હેક્ટર એટલે 80 વીઘા જમીન.
હમ
હવે 80 વીઘા જમીનમાં ક્યાંથી કરી શકે? એને તો 2 વીઘા હોય. તો મારે સરકારને એક રજૂઆત છે કે તમે તાર ફેન્સિંગની જે યોજના લાવ્યા છો તો એ નાના ખેડૂતને લાભ મળતો નથી, માટે જે નાનો ખેડૂત છે એ વંચિત રહી જાય છે.
હમ હમ
તો એ જે નાના ખેડૂતને લાભ મળે એવી યોજના લાવો કે 2 થી 3 વીઘાવાળો ખેડૂત પણ પોતાની ખેતરની ફરતે ફેન્સિંગ કરી શકે, એવી મારી સરકારની આજે રજૂઆત છે.
જી જી. મનીષાબેન, જે પ્રકારે જયમીનભાઈએ પણ વાત કરીને તેમને પણ મેં જે પ્રમાણે પૂછ્યું કે ખેડૂતોનો પ્રશ્ન અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ઘણી બધી જગ્યાએ ખેડૂતોનો પ્રશ્ન જે છે એક વિકટ સમસ્યા રૂપે બહાર આવી રહ્યો છે, તો આપનું શું કહેવું છે કે ખાસ કરીને આપની જે પંચાયત છે તે તરફથી ખેડૂતોને કેવા પ્રકારની યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવે છે?
પહેલી જ વાત એ કે ખેડૂતો અત્યારે સાક્ષરતાનું પ્રમાણ અત્યારે વધ્યું છે, પહેલાં નહોતું. એટલે એ લોકોને કંઈ ખબર નથી કે અત્યારે કઈ લોનમાં કઈ સબસિડી મળે છે કે કઈ આપણને કઈ રીતે ફાયદા થાય છે, આપણા ખેતરમાં કેવી રીતે કયો પાક વાવવાથી કઈ રીતે ફાયદા થાય છે એ એમને ખબર નથી. અત્યારે એમને ખબર પડી છે. પણ પહેલી વાત એ કે બેંકમાં એ લોકો લોન લેવા જાય છે ત્યારે એમને સબસિડી જે 7% કે 8% જે સબસિડી મળવી જોઈએ એ મળતી નથી, પણ એમને મળવી જોઈએ.
હમ
હું એ રજૂઆત કરવા માંગુ છું કે ખેડૂતોને અત્યારે સબસિડી મળવી જોઈએ, જેથી એમને ભલે એમને 1 વીઘો હોય કે 2 વીઘા જમીન હોય, પણ એમાં બી એ ખેતરમાં પાક કરીને પોતાનું તો જે પોતાની પરિસ્થિતિ, પોતાનું ગુજરાન તો ચલાવી શકે.
હમ હમ
અને હું એ માટે તો સપોર્ટ આપવા પણ ખેડૂત માટે તો. અને અમારું જે ધમાસણા ગામ છે એ તો ખેતી પ્રધાન જ છે, કેમ કે ઓલમોસ્ટ 75% તો ખેડૂતો જ છે, એટલે એમાં હું સપોર્ટ આપવા તૈયાર છું.
જી, ખેડૂતો રહેશે, એક્ઝેક્ટ. હમ જી. જયમીનભાઈ, જે પ્રમાણે સરકારની યોજનાઓ જે છે અને કેવા જે પ્રમાણે આપણે અહીંથી જે યોજનાઓ પંચાયતમાંથી સપોઝ કે કોઈ પણ ગામમાં જે કામ કરાવવાનું હોય ત્યારબાદ જે એક આખું ટેન્ડરની આખી જે સિસ્ટમ આખી હોય છે અને ત્યાર સુધી સરકાર સુધી પહોંચવાનું, તો અત્યારના ટાઈમમાં જે પ્રમાણે ઇલેક્શન થાય છે, ઇલેક્શન સુધી તો એક એવો નોર્મલ ટ્રેન્ડ રહ્યો હોય છે કે બહાર આવીને આપણે પ્રચાર પ્રસાર કરવો હોય છે, તે કારણોસર આપણે લોકોને જે છે વોટ લેવા માટે અથવા લોકોને આપણા તરફ ખેંચવા માટે એવી લાલચો કહી શકાય, જો નોર્મલ ભાષામાં કહીએ તો લોભામણી લાલચો પણ અપાતી હોય છે કોઈ પણ જગ્યાએ. પોલિટિક્સમાં જ્યારે આપણે જોતા હોય છે કોઈ ઇલેક્શન આવતું હોય છે, પણ ત્યારબાદની જો આપણે વાત કરવામાં આવે કે 5 વર્ષ સુધી કાર્ય કરે છે સરપંચ હોય કે અથવા તો કોઈ પણ નેતા હોય, મંત્રી હોય, તો ત્યારે જે પ્રકારે કદાચ લોકોને અથવા તેમની અમુક સમસ્યાઓને છે અવોઇડ કરવામાં આવે છે, તો એના વિશે આપનું શું કહેવું છે?
હા, સરકાર જ્યારે પણ ચૂંટણી આવે ને ત્યારે યોજના હોય કે કોઈ સબસિડી હોય ત્યારે એનો પૂરેપૂરો લાભ આપે. પછી ચૂંટણી પતી જાય એટલે સરકાર ઊંઘી જાય.
હમ
સરકાર ચૂંટણી પતી જાય એટલે યોજનાઓનું જે ખેડૂતનું જે લક્ષ્યાંક હોય, આ ખેડૂત પોર્ટલ ઉપર ઘણી બધી યોજના હોય છે, પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે જ ખોલે. ચૂંટણી પતી જાય, એમનું રિઝલ્ટ આવી જાય એટલે સરકાર બંધ કરી દે. કો તો ખોલે ખરી આ ખેડૂત પોર્ટલ, પરંતુ એમાં સબસિડી કોઈને મળતી નથી.
હમ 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 જી જી
ઘણો પ્રોબ્લેમ હોય છે કે તો અરજી કરો, અરજી કર્યા પછી મંજૂરી આવતા આવતા 6 મહિના કે 12 મહિના કે વર્ષ નીકળી જાય છે.
જી
હવે કોઈ પણ ખેડૂતને કોઈ સાધન લેવું હોય, આજે અરજી કર્યા પછી 12 મહિને મળે તો શું કરવાનું?
હમ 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 હમ
એને જ્યારે જરૂર હોય ત્યારે ના મળે તો શું કરવાનું?
જી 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 જી.
મેન પ્રોબ્લેમ એ છે.
મનીષાબેન, જે પ્રમાણે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે તમામ જગ્યાએ છોકરીઓ, ખાસ કરીને છોકરીઓના એજ્યુકેશન ઉપર ધ્યાન આપવામાં આવે છે, તેમની સુરક્ષા ઉપર એ ધ્યાન આપવામાં આવે છે, તે કેટલું આગળ ભણે છે, તમામ બાબતો અત્યારે છોકરીઓને છોકરાઓની સમોવડી બનાવવાની એવી ટ્રાય ચાલી રહી છે. સરકાર તરફથી પણ ઘણી બધી યોજનાઓ છે, એવી સ્કોલરશીપ આપવામાં આવે છે, બહાર ફોરેન ભણવા માટેની પણ સ્કોલરશીપ આપવામાં આવે છે. તો ખાસ કરીને જો આપના ગામ ધમાસણાની જ્યારે વાત કરવામાં આવે, આપની જે પંચાયત છે તે જગ્યાએથી ખાસ કોઈ છોકરીઓ અથવા મહિલાઓ માટે કોઈ પ્રકારનું કામ આપ કરવાનું ઈચ્છા રાખો છો?
હા, રાખું છું ઈચ્છા, પણ એ કેવું છે કે બધી મહિલાઓ ભેગી થાય, ઘરમાંથી બહાર નીકળવું પહેલું મહત્વનું કામ છે.
જી
ઘરમાંથી તમે બહાર જ ના નીકળો, ઘરમાં જ રહો તો કોઈ કામ શક્ય એ છે જ નહીં, બધું એમને અશક્ય જ લાગે.
જી હમ
પણ જે ઘરમાંથી, જેમ કે હું આજે ઘરમાંથી બહાર નીકળી, સમાજ વચ્ચે ગઈ, સમાજવાળાને સપોર્ટ કરવાનું કહ્યું કે મને એ સરપંચ બનાવો તો હું કંઈક ગામ વિશે કંઈક કરી શકું, તો એવી રીતના મહિલાઓ પણ જો બહાર નીકળે, છોકરીઓ પણ બહાર નીકળે, તો એમના માટે તો હું ઘણું બધું કરવા તૈયાર છું.
જી જી
જેમ કે અમારા ગામમાં એક રૂલ્સ છે કે જો ગરીબ છોકરી હોય જેને ભણવા માટે પૂરતા પૈસા ના હોય, જેમ કે એને મેરેજ કરાવવાના એમના સમાજમાં જ હોય, પણ એમના માટે પણ એ એમના મમ્મી પપ્પા સદ્ધર ના હોય, તો એમને અમે અમારી રીતે અમારા ગામના લોકો ભેગા થાય, સારા સુપ્રસિદ્ધ લોકો હોય, સારા હોય, જે એમને પૈસે ટકે બધી રીતે સુખી હોય, એ લોકો પોતાનો ફાળો આપે અને પોતાના ફાળામાંથી એ છોકરીને ભણવા માટે કંઈક મદદ કરે, કાં તો પછી મેરેજ માટે મદદ કરે.
હમ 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 ઓકે
એટલે અમારા ગામમાં તો એવું જ છે કે છોકરીઓ જો ગરીબમાંથી હોય તો બી અમને એમ થાય છે કે ના, એ લોકો માટે અમારે કંઈક મદદ કરવી જોઈએ અને અમે કરીએ જ છીએ.
હમ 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 જી જી જી, ખૂબ જ સરસ. જયમીનભાઈ, શ્રેષ્ઠ ગામ અને ગામનો મોભી હોય સરપંચ, તો સરપંચને શ્રેષ્ઠ ગામ બધા બનાવવા માટે અથવા તો ગોકુળિયું ગામ બનાવવા માટે કે જેમાં બધી જ પ્રકારની ફેસિલિટીઝ હોય છે, તેની સાથે સાથે લોકો પણ એટલા ખુશ રહેતા હોય છે, કહી શકાય કે જે એક સારી એવી ડેફિનેશન કે ગોકુળિયું ગામ હોય તેવા ગામના સરપંચ અને ખાસ કરીને તે સરપંચને પોતાના ગામ માટે એવું ગામ બનાવવા માટે કેવા પ્રકારની પડકારનો સામનો કરવાનો વારો આવે છે?
ડેવલપમેન્ટ વાળું ગામ બનાવવા માટે પહેલાં તો ઘણા બધા પડકારો હોય છે.
હમ
કોઈ પણ સરપંચ હોય, ધારો કે હું જ સરપંચ છું અત્યારે, મારું ગામ મારે ગોકુળિયું ગામ બનાવવું છે, પણ એના માટે ઘણી બધી અડચણ હોય છે.
હમ હમ હમ
કોઈ પણ ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય એના જોડે ગ્રાન્ટ લેવા જઈએ તો એ આનાકાની કરે, કે તો પહેલા એ જ કહે કે તમારું ગામ ભાજપનું છે કે કોંગ્રેસનું, તમારા ગામમાંથી અમને કેટલા વોટ મળ્યા છે?
હમ હમ હમ
એમ લાગે કે ભાઈ ભાજપમાંથી આટલા વોટ મળ્યા છે, ચલો જવા દો, નથી આપવાનું.
હમ
એવું ના વિચારવું જોઈએ. સરકારે તો દરેક ગામના પૂરતા પ્રમાણમાં જ આપવું પડે. એવું નહીં કે ભાજપવાળું ગામ છે, કોંગ્રેસવાળું ગામ છે.
હમ
સરકારે તો દરેક ગામને વિકાસ કરવા માટે જેટલા જે ગામની વસ્તીઓ એની ટકાવારી પ્રમાણે જ એને ગ્રાન્ટ આપવી જોઈએ. જો પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટ મળશે તો ગામનો વિકાસ થવાનો જ છે, પરંતુ પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટ નથી મળતી એટલે વિકાસ થતો નથી.
હમ જી જી જી. મનીષાબેન, જે પ્રમાણે અહીંયા ગ્રાન્ટની વાત કરી તો ગ્રાન્ટ જ્યારે મેળવવાની હોય છે ત્યારે એ પણ એક પડકાર જ છે, કારણ કે જે પણ કાર્ય હોય છે ત્યારબાદ ઘણું બધું જે આખી સિસ્ટમ છે ફોલો કરવાની રહેતી હોય છે. તો આપને શું લાગે છે કે જે પ્રમાણે આપ એક મહિલા સરપંચ, તેમાં પણ આપણે ગામનો પૂરેપૂરો સપોર્ટ છે, ત્યારબાદ જ્યારે આવો કોઈ પડકાર આવશે અથવા તો જ્યારે કોઈ પડકાર આવે છે ત્યારે આપ તેને કેવી રીતે સામનો કરો છો અથવા તો તેને કેવી રીતે સોર્ટ આઉટ કરો છો?
પહેલા તો વાત એ કે જ્યારે ગામમાં કોઈ વિકાસની વાત આવે એટલે આપણે સરકારશ્રી તરફ પહેલા તો નકશો બનાવીને લઈ જવાની વાત હોય છે કે કોઈ ધારાસભ્ય કે પહેલા તો ટીડીઓને મળવું પડે.
હમ હમ
અમારું ફર્સ્ટ શરૂઆત ટીડીઓથી થાય, એટલે ટીડીઓને મળવું પડે.
હમ હમ હમ
પહેલા ટીડીઓને આપણે જે નકશો બતાવીએ કે ભાઈ અમારા ગામમાં પાકા રસ્તા કરવા છે કે ગટર વ્યવસ્થા કરવી છે, તો આ માટે મારે ટીડીઓને જે નકશો હોય ટીડીઓને જોડે લઈ જવો પડે. ટીડીઓ સહી કરે ત્યારે ધારાસભ્ય જોડે જાય. આમ તો પડકારરૂપ જ કહેવાય, કેમ કે એ સોલ્વ થતા થતા તો અમને 6-7 મહિના તો એમને એમ નીકળી જાય છે.
હમ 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 હમ
જેમ કે આપણે ફર્સ્ટ જઈએ અને ફર્સ્ટ ગ્રાન્ટ આપણી મંજૂર થતી નથી, એમને પણ એવું લાગે કે ના, આ લોકો ખોટી રીતે કરે છે, સરપંચ ખોટું કરે છે, સભ્ય ખોટું કરે છે, પણ એવું નથી હોતું.
જી.
પહેલા તો તમે નકશો તૈયાર કરો, ટીડીઓ જોડે લઈ જાઓ, પછી ધારાસભ્ય જોડે લઈ જાઓ, ત્યાંથી આગળ પછી કલેક્ટરની સહી થાય, એના પછી અમારી ગ્રાન્ટ પાસ થાય અને ગ્રાન્ટ પાસ થાય એના પછી અમને જે ગ્રાન્ટની જે રકમ ચેક દ્વારા મળી, એના પછી અમે જે કોન્ટ્રાક્ટરને મળીએ કે ભાઈ અમારે આ વસ્તુ કરવી છે.
હમ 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 હમ
આમ તો ગામમાં નિયુક્ત હોય છે કોન્ટ્રાક્ટર કે ભાઈ આપણે પાકા રસ્તા કરવા છે કે ગટર વ્યવસ્થા કરવી છે, પણ અમુક હદે તો આ કામ બહુ સ્લો રીતે ચાલે છે.
હમ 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 જી
તો હું એ સરકારને દરખાસ્ત કરું છું કે આ કામ થોડું ફાસ્ટ થાય તો ગામની બધી 5 વર્ષમાં જે હું જ્યારે બેસી કે તરત તો થઈ જવાનું નથી.
જી જી જી.
જે કહીએ કે 5 વર્ષમાં હું ગામનો વિકાસ કરી દઈશ, પણ થવાનો તો નથી જ.
હમ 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 હમ
મને બધાને એવું લાગે છે કેમ કે 5 વર્ષ તો આપણે વાતો કરવાથી એવું થાય છે કે નીકળી જાય.
જી
સરકારને 5 વર્ષ મને આપ્યા, પણ હું 5 વર્ષમાં શું કરી શકવાની એ ગામ લોકો જોવાના છે.
જી જી જી
મારે ગામ લોકોને બતાવવાનું છે કે હું 5 વર્ષમાં શું કરવાની છું. તો આ પ્રોસેસ જલ્દી હોય તો 5 વર્ષમાં આપણે આપણું ગોકુળિયું ગામ બનાવી શકીએ.
જી
પણ જો સ્લો હોય તો આપણે પછી એમ કે સરપંચ આવ્યા, કંઈ કામ કર્યું નહીં અને એવા ને એવા સરપંચ રહ્યા, પણ એવું નથી હોતું.
જી
પહેલા સ્લો સિસ્ટમ આગળ લાવો તો સરપંચ બધું કરી શકે.
જી જી જી, એક્ઝેક્ટલી. જયમીનભાઈ, જે પ્રમાણે અહીંયા મનીષાબેને જે વાત કરી છે તે બાબતમાં જ એક બીજી વાત જો આપણે એડ કરીએ કે ક્યાંક ને ક્યાંક એક પડકાર તો છે જ, પણ તેની સાથે સાથે જ્યારે વાત કરવામાં આવે કે સરપંચને ગામમાં, એક ગામમાં રહીને જ જ્યારે કોઈ ગમે એટલી છે સંખ્યાની જ્યારે આપણે વાત કરીએ કે 2000 5000 એટલી કોઈ વસ્તી હોઈ શકે, ને તેમાં જ્યારે એક મોભી તરીકે કામ કરવાનું આવે છે, સરપંચ તરીકે જ્યારે કામ કરવામાં આવે છે, તો ત્યારે અંદરો અંદર પણ ઘણા બધા પડકારનો સામનો કરવાનો રહેતો જ હોય છે.
હા મેડમ, તમારી વાત મુદ્દાની છે કે ગામનો સરપંચ હોય ને એને દરેક જ્ઞાતિને સાથે લઈને કામ કરવું પડે.
હમ હમ જી
કોઈ પણ એક જ્ઞાતિ જો સરપંચથી નારાજ થાય તો ગામનો વિકાસ થવાનો નથી.
હમ જી
માટે જે સરપંચ હોય એ સરપંચને દરેક જ્ઞાતિ, દરેક જ્ઞાતિના વડીલો અને ગામના મિત્રો બધાને સાથે લઈને કામ કરવું પડશે.
હમ
અને જો સાથે લઈને કામ કરીશું તો જ ગામનો વિકાસ થશે, સાથે નહીં લઈએ તો ગામનો વિકાસ નહીં થાય.
હમ જી હમ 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 આપની વાત એકદમ સાચી છે. જમીનભાઈ, હું આપને જ પૂછવા માંગીશ કે જે પ્રકારે તમામ જ્ઞાતિની જે વાત કરી આપે, તો આપના ગામમાં વાત કરીએ અથવા આપની જે પંચાયત લાગુ પડે છે તે જગ્યાએ કેટલી જ્ઞાતિઓ અને કઈ કઈ જ્ઞાતિઓનો ત્યાં સમાવેશ થયો છે અને તેની સાથે સાથે તેમનો સપોર્ટ આપને કેવો રહ્યો છે?
મારા ગામમાં ફર્સ્ટ તો પટેલ જ્ઞાતિ છે, બીજા નંબરે ઠાકોર છે, ત્રીજા નંબરે પ્રજાપતિ છે, દંતાણી છે, હરિજન છે અને ભંગી છે.
હમ
કુલ 101 7 જ્ઞાતિ છે, પંડ્યા છે, બરાબર.
હમ હમ ઓકે. હમ હમ
આમાં મુબારકપુર નામની જેટલી પણ જ્ઞાતિ છે એ બધાએ ફૂલ સપોર્ટ કર્યો છે મને, એમાં કોઈ મનમેક જ નહીં.
હમ હમ ઓકે.
મુબારકપુરની બધી જ્ઞાતિએ મને ફૂલ સપોર્ટ કર્યો છે અને એમના સપોર્ટના કારણે જ હું વિજેતા બન્યો છું અને એમના સપોર્ટના કારણે જ મને અઢળક વોટ મળ્યા છે.
હમ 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 જી
માટે મુબારકપુર નામની જનતાનો હું આ ટીવીના માધ્યમથી આભાર માનું છું.
જી જી જી. મનીષાબેન, આપનું શું કહેવું છે કે જાતિઓની સાથે લોકોને કેવી રીતે આપણે લઈએ અને તેમની સાથે લઈને જ્યારે કામ કરવું એ આપને કેવું લાગી રહ્યું છે?
હા, ફર્સ્ટ ઓફ ઓલ તો હું એ કહીશ કે અમારા પણ ગામમાં ઘણી બધી જાતિના જ્ઞાતિના લોકો રહે છે અને મને બધાએ સપોર્ટ કર્યો છે, તો હું બી એમને ખૂબ જ આભાર માનું છું કે મને જે સરપંચ બનાવી.
હમ
પણ એક પડકાર એવો છે કે ઘણા લોકોને એવું લાગે કે આ પટેલના છે બેન, તો પટેલનો પહેલો સપોર્ટ કરશે, પછી અમારી જ્ઞાતિનો કરશે, પણ એવું નથી હોતું.
હમ જી હમ
દરેક જ્ઞાતિના હું પ્રશ્ન સાંભળીશ અને એના જે લગતા કામ હશે એ હું મારી રીતે, કે મારે પણ જવું પડે, જો ગાંધીનગર જવું પડે, કલોલ જવું પડે તો હું જઈશ અને એ લોકોને લગતા કામ હું કરી આપીશ.
હમ જી જી. તો દર્શક મિત્રો, જે પ્રમાણે અહીંયા વાત કરવામાં આવી કે એક પોલિટિક્સનો કદાચ એવું આપણે માની શકીએ અને તે પ્રમાણે આપણે વિચારી પણ શકીએ છીએ કે હવે ક્યાંક યુવાનો જે છે એ ગામની હોય કે દેશની હોય, પોતાના રાજ્યની હોય, પોતાના જિલ્લાની હોય, કમાન હવે યુવાનો હાથમાં લઈ રહ્યા છે. તે કારણોસર હવે કોઈક નવો સૂરજ ઉગવાની તૈયારીઓની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે તમામ ચર્ચા કરી અને આ તમામ ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં પટેલ જયમીન અને પટેલ મનીષાબેન ઉપસ્થિત હતા. તો આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, અત્યારે current topic માં બસ આટલું જ. કાલે ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.